હલો કોણ બોલો ભાઈ બોલું દ્વારકાથી હા ભાઈ બોલો કોણ બોલો હું ભાઈ જયરાજભાઈ હું ફોન કર્યો તો જયરાજભાઈ હુમલો છે ના માટે કરાવ તમારી પાસે કોઈ સબૂતી છે કે સબૂત છે બોલો બોલે છે ને એ ભાઈ ખોટા નવનીતભાઈ શું છે હે અને ગઈ એને ફોન કરીને એવું નહોતું કીધું ભાઈ કે તારું ભાઈ માર તને રૂબરૂ મળવું એનો મતલબ શું થયો એટલે એની આની જ જુમલો કરાવ્યો હોય હા એનું જ કરાવ્યું ને તમને કહું તમે જયરાજ ને ગાળું દીધી હે તમે જયરાજ આતા ને ગાળું દીધી જયરાજ ને કહું ને મને ફોન કરે ને ગાળું દીધી હોય તો તો તમારા રેકોર્ડિંગ માં કેમ છે બીપ મુકેલું હે તમે રેકોર્ડિંગ તમે જે આખું સાંભળ્યું એમાં ખરાબ છે કે અમીર બોલું અને જયરાજ મારો જયરાજ મારો નાનો ભાઈ છે અમીર બારડી વર્તુ વર્તુ ઓળખો તમે મને હા વર્તુ હું છે ને ભાઈ વર્તુ વર્તો ને હા વર્તુ તને સારી રીતના વર્તુ ભાઈ બરોબર નથી કરતો અમે ભાઈ અમે ધમકી નથી મારતા અમે અમે હું છીએ આ છીએ તમે જયરાજ મારો ભાઈ છે નાનો ભાઈ છે અને એની જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું સબૂત વિનાના તમે હે ને કારણ વગરના અમારા જયરાજ ને બદનામ ના કરો ઈ માણસ એવો નથી

આપડે આહીર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી એકતા રાખવાની જો ભાઈ હું હજી મારા લાલા એ હમણાં જ વાત થઈ લાલા તમને ન ઓળખતા કહેતો લાલા ને મારે સંબંધ ઘર જ પૂછ લેજો લાલ મારો ભાઈ છે એ મારો નાનો ભાઈ હા એને તો મારે એને પૂછજો કે સંબંધ છે કે નથી એને પૂછી લેજો ખાલી તમે લાલા ને હમણાં જ મારે વાત થઈ એને પૂછી લેજો તમે આપડે વાહન આપડે ને ગાય જ નથી બોલ્યા મારો કેવાનો ભાવર થયો હતો હું તમને હજી જો રેકોર્ડિંગ હાઈબ્રુ અને એ જ હું બોલું ભાઈ જયરાજભાઈ આ ભાઈ તમે બેન ની સીડતી અને કદાચ જો મારી જે અવરું ન હોય વિચારતા તમે હું જે બોલ્યો તમને કહું કદાચ તમારે બેન ની સીડતી કર્યું તો પણ તમે આવી રીતના એના પર હુમલો ન કરાવી શકો તમે જે લીગલી પ્રોસેસ છે ભાજપ સરકાર છે તમે ભાજપમાં બેઠેલા હોદેદારો છે અને ભાઈ તમારા હાથ ની સરકાર છે તમે જે કરો તમે ધારે એ કરી શકો કરો ને ભાઈ આપડે કાયદો હાથમાં લેવો જોઈએ મને કહો છે રેકોર્ડિંગ સાંભળું નથી લાલ ને એ મારો નાનો ભાઈ અને ભાઈ છે તો તમે મારા દુશ્મન છે નથી હું તમને એટલે ભલામણ કરી કે તમે છેલ્લે બીપ મુ ગાડુ આપી જયરાજ હું તમને રેકોર્ડિંગ નાખું એમને રેકોર્ડિંગ નાખું કોઈ જે ઓલા ભાઈ જે છે ને રેકોર્ડિંગ બીજા કોકે વાયરલ કર્યું

અરે સોરી સોરી સારું સબંધ છે અને જે ભાઈ હવે ગયો બીજાની ચેનલ ઉપર હવે હું તમને એક કહું કે આ રેકોર્ડિંગ તમે આપડે બે જે વાત કરી એ તમારી ચેનલ ઉપર હું કઉ તો તમે કાઢો બીજા તમને કોઈ હાલતું ફાલતુ ફોન કરે તો તમે કાઢો ખરા મારે ભાઈ મેં તમને એટલે ફોન કર્યો તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને એ વસ્તુ વ્યાજબી છે નથી કે જે આ જયરાજ સિંહ જયરાજ ભાઈ જે હુમલો કરાવડાયો એ વસ્તુ હોય તમે મને કહો એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈ નવનીતભાઈ ફોન કર્યો એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માગો માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી તી બધા રેકોર્ડિંગ તમારી સામે આયવા જ માયા કઈ દ્રશ્ય છે જયરાજરા પુરાવા ગોતો રેડી ના ના ભલે ભલે ભાઈ જયરાજ મારો નાનો ભાઈ એ યાદ રાખજો તમે ભાઈ ભાઈ છે મારા ની અંદર છે ના મારે કઈ દુશ્મની નથી તમારે નથી કોઈ કઈ વાંધો જી આ તમે જો વાત કઈ રીત નીકળી ની વાત કરી

ના ના હવે જો હવે પછી નું એકો સ્ટેટમેન્ટ આ રેકોર્ડ સિવય હોય એક સ્ટેટમેન્ટ આપણા તરફથી નહીં હોય મને અત્યારે મીડિયા વાળા ઘણા ફોન લાઈવમાં જોડાવો ખબર સમાધાન થઈ ગયું સમાધાન નું તમે બોલી નાખજો રેડી ના ના એ મીડિયામાં લાઈવમાં આવવાનું ન હોય પહેલે તો એમાં લાઈવ માં આવવામાં તકલીફ બીજી થાય બીજી કઈ તકલીફ થાય ખબર એટલે તમે આ શેના માટે કર્યું એમ જો હવે આપડે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયા માં એમ કહું ભાઈ અમારે સમાધાન થઇ ગયા તો અમારે સમાજ માં એવું દાગ લાગે કે અહિયાં પૈસા લઈ લીધા એ ખરેખર આપડે એવું કઈ પકડી નથી સમાજ સમાજ ને આપડે બધાવાના હે ની કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કે સાબિત કોર્ટ માં થાય ત્યારની વાત ત્યારની હજી આનું કઈ પુરાવા છે નહીં જયરાજ આતા ખુદ એવું બોલે છે મને કઈ ખબર જ નથી આ વાતમાં તો જયરાજભાઈ તેદી ને ફોન જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર જયરાજ ભાઈ જે તે સમયે આગલા એક બે દિવસ પેલા ફોન કર્યો હતો જયરાજ પ્રસંગમાં હતા એને ફોન કર્યો હતો જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું ખરેખર આપડે બે ભાઈ આનો મતલબ શું થાય તમે તમારે તમે જ કહતો મને તો તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય ભાઈ વાહ અને અને હજી તો જયરાજ હતા હજી અમીર બારડી મળ્યો નથી પણ પ્રેમ હશે તો આપડે મળશું એકબીજા હ ના ભાઈ ભલે ભલે ભાઈ ભલે મળશું જરૂર મળશું આ જયરાજા નો આ જયરાજાતા નો પ્રેમ હતો અમીર બારાડી નો પ્રેમ છે મળશું જય દ્વારકા જય દ્વારકા